રાજ્ય સરકારે પશુપાલકોને લઈને મહત્વની જાહેરાત કરી છે. ત્યારે રાજ્ય સરકારે દૂધ ઉત્પાદકો માટે રૂપિયા 150 કરોડ ફાળવ્યા છે. પશુપાલકો માટે આ ખૂબ જ સારા સમાચાર સામે આવ્યા છે. ત્યારે અંગેની જાહેરાત કરતા નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં 2 કરોડ લીટર દૂધનું ઉત્પાદન થાય છે, ત્યારે રાજ્યમાંથી દૂધના પાવડરની નિકાસ પણ કરવામાં આવે છે.
અત્યારે જે દૂધ સંઘો પાસે દૂધ આવે છે એમાં ઘર વપરાશમાં વપરાતું દૂધ એ લગભગ 50થી 60 લાખ લીટર એ દરરોજનું થાય છે. એ સિવાય બાકીનું ઘી, માખણ, પનીર, ચીઝ, આઈસ્ક્રીમ કે ચોકલેટ વગેરે જે બનાવે એની પણ સારી એવી આવક દૂધની બાય પ્રોડક્ટ એટલે કે વેલ્યુ એડિશનના કારણે થાય છે. છતાં પણ મોટા પ્રમાણમાં દૂધનો જથ્થો સંઘોમાં પડ્યો રહે છે. એ જથ્થો સંગ્રહ રાખી શકાય નહીં, એટલે બધા જ દૂધ સંઘો જે દૂધ બચત રહ્યું હોય એનો પાવડર બનાવે છે અને એ પાવડર સ્ટોક કરી રાખે છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં અને રાષ્ટ્રીય બજારમાં એનું વેચાણ કરે છે. અત્યારે ભાવ ઘટી ગયા છે, એટલે જો આ વેચાણ કરે તો મેં અગાઉ કીધું એમ 1 કિલો દૂધના પાવડરે 80થી 90 રૂપિયાનું નુકસાન થાય. એ નુકસાન સીધે સીધું દૂધ ઉત્પાદકોને દૂધની પ્રતિ કિલો ફેટ જે અત્યારે દૂધનો ભાવ મળે છે એમાં ઘટાડો થાય, એટલે દૂધ ઉત્પાદકોને જ આનો ઘટાડો અથવા વધારો એનો સીધો લાભ મળતો હોય છે. એટલે જો દૂધનો પાવડર ના વેચાય અને નુકસાન કરીને વેચે તો એટલો દૂધની કિંમતનો ઘટાડો એ પશુપાલકોને ભોગવવો પડે. એ ભોગવવો ન પડે એ માટે આ ડેલિગેશને અમને જે રજૂઆત કરી હતી અને ગયા વર્ષે વખતે આપણે જે પ્રયોગ કર્યો, Gujarat ના ઇતિહાસમાં પહેલીવાર Gujarat સરકારે દૂધ સંઘોને સહાય આપી હતી, 250 કરોડ રૂપિયાની સહાય આપી હતી. એ પ્રયોગ ખૂબ સફળ થયો અને સંઘોને ખૂબ આર્થિક મદદ મળી. એ જ પ્રમાણે આ વખતે પણ પ્રતિ કિલો 50 રૂપિયા અને 50,000 મેટ્રિક ટન સુધીની જે સહાય આપવાનો અમે નિર્ણય કર્યો છે, તે એનો સીધો લાભ એ ફક્ત ને ફક્ત પશુપાલકોને જ થાય.